વલસાડ જિલ્લામાં પારકી તાલુકામાં 14 વર્ષની કિશોરીમાં એક મહિનાથી બીમાર રહેતી હતી. દવાથી સાજી ન થતાં તેમાંથી માતા પિતા તેના કપરવાડા તાલુકાના આસલોણામાં ગામે રહેતા હતા. શંકરભાઈ તડવી નામના આદિવાસીમાંથી ભુવા પાસે લઈ ગયા હતા, જે હતા કે ભગત તરીકે ઓળખાતા હતા. આ ભુવા સારવારમાં અને પ્રાર્થના કરવા માટે બહારની વાલીઓને વિસ્તાર લીધેલા કિશોરી 3 દિવસ માટે પોતાની પાસે મૂકી જવા જણાવ્યું હતું કે કિશોરીના માતા પિતાએ ભુવા પરથી વિશ્વાસ રાખીને દીકરીને ત્યાં મૂકી પોતાના ઘરે પરત ફર્યા હતા. આ દરમિયાન લંપટ ભુવા શંકરભાઈને તડવીના દાન અને બગાડી અને જેમ કિશોરીને ગામમાં આવેલા ડુંગરમાં પરતે આવેલા જઈને સારવારમાં તેની સારી તે દુષ્કર્મ આચર્યું. જે કિશોરી જઈને માતા પિતા અંગેની જાણ થતાં જેમાંથી આ માતા પિતા તાત્કાલિક કપરવાડા પોલીસ પંથકમાં જે લપંટ ભુવા શંકરભાઈ તડવી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જ્યાં ફરિયાદમાં નોંધારે કપરવાડા પોલીસમાં જેમાંથી પાછળ ધકેલી દીધો હતો અને બીમારી દૂર કરવામાં બહાને ભુવા છે આમાં આ આચરેલા દુષ્કર્મ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાઈ ગયો છે. જેમાંથી ડોક્ટર પાસે સારવાર કરાવી અને હિતાઈ ગ્રામીણ આદિવાસી વિસ્તારમાં હજુ પણ કેટલાક બીમારીનો અને મોટા ભાગમાં જેમાંથી મટાવા ભુવા તાંત્રિક અને લપટ ભગત પાસેથી જતા પસ્તાવાનો વારો આવે છે. જેમાં કેટલાક આવતા જ્યારે કેટલાક કેસોમાં આબરૂ જવાની પણ બીજી જાહેર થતા છે. નિશાનમાં એક બીમારી ચિકિત્સાઓ ડોક્ટર પાસે સારવાર કરાવી જ હિતાવહ છે.